હીરામાં કઈ છે નહીં ધંધામાં, અને હીરામાં મંદી આવી ગઈ છે અને હવે પૈસા વાપરવાના ખૂટી ગયા આપણી પાસે. પાંચસોનું કામ થાય ને આઠસો રૂપિયા વપરાઈ જાય છે. અને હવે અજયભાઈ કઈ ધંધો છે આપણી પાસે સારો?
આપણી પાસે અત્યારે તો કઈ છે નહીં.
કાંઈ નહીં.
રમત બમત હોય તો કંઈક ફોન બોનમાં કંઈક કરાવો.
રમત તો આપણી પાસે તો કાંઈ છે નહીં. હવે ઓલો સાગર રમતો હતો, સાગરને ફોન કરીને પૂછી, એ કાંઈક નવી ગાડી ને એવું લઈ આવ્યો છે.
પૂછો પૂછો એને ફોન કરીને.
સાગરને ફોન કરવો છે?
હા કરો કરો.
લ્યો કરવાનો. કઈ નહીં. તો આપણે સાગરભાઈને કરીએ ફોન, હમણાં શું કહે છે. હાલો, હા ક્યાં છો ભાઈ સાગર?
હા, એ બેઠો છું બજારે, બોલ ને.
એ આપણે ધંધામાં કઈ છે અને કઈ નવું એપ છે કઈ કોઈ પૈસા બને એવું?
હા, પૈસા ભલે ભલા માણસ, આપડે Dream Eleven ખોલો.
Dream Eleven?
હા, Dream Eleven ખોલો, એમાં તો મારા કાલે એક કરોડ રૂપિયા આવ્યા, બે બે જેસીબી આવ્યા.
હા, જેસીબી આવ્યા બે
હા, અને એક ખટારો આવ્યો
ખટા બે પૈડા વાળો ખટારો કે ચાર ખટારા વાળો?
સો પૈડા વાળો.
છ પૈડા વાળો.
હા,
હા
તું ખોલ એમાં હે ને, તું ખોલી ને એટલે તારે રૂપિયાની ટીમ બનશે. મેં હવે ખોલી જ મારા રૂપિયાની ટીમ બનાવી ને તો મારે એટલું બધું આવ્યું.
હા, તે આ બધું આવો હાલો, અમને શીખવાડો તો મારા ને અજયભાઈ ને હવે કાકા બીજો ધંધો ખોલવો પડશે.
મારે ખટારો લેવો છે,
એવું કરવું છે તમારે?
હા
કરોડપતિ થવું છે મારી ઘોડે
હા, અમારે કરોડપતિ થવું. આ બધું આવો હાલો તો.
કે નકર હું મેં તો એવો પ્લાન કર્યો હતો કે મેં આ બે ખટારા આવ્યા છે ને એ તમને દઈ દેવા છે, તો તમે ડ્રાઇવિંગ કરો અને જે આવે એ બધું તમારું.
હા હા, એમ અમારે ભાઈ દાડિયા નહીં થવું, ઘરના ખટારા લેવા છે.
ઘરના ખટારા લેવા છે.
હા, ઘરના ખટારા લેવા છે.
મારે સુઝુકી લેવી.
આ અજયભાઈ ને સુઝુકી લેવી છે.
જેસીબી આવડે તો તને જેસીબી દઈ દઉં.
જેસીબી?
હા,
હવે જેસીબી તો નથી આવડતું ભાઈ, શીખી જાવ. હાલો ને.
સાયકલ આવડે એને, સાયકલ
શીખવાનું તો આવી છે, હવે આપણે શીખી જવાનું છે.
હા
સાયકલ લેવાની છે અમારે.
હા,
હા, તો આ બધું આવો હાલો.
ટીમ બનાવી છે તારે છે.
હા, અહીંયા આવો ને અમને શીખવાડો હાલો.
હા, તો હાલો આવું ચાલો, તમને ત્યાં આવીને બધું શીખવાડ દઉં.
એ ભલે.
એ સારું.
તો શું છે સાગરભાઈ નવીનમાં?
નવીનમાં તો એટલે આપણે કાલે આવ્યા ને પૈસા, કાલે આવ્યા બે કરોડ રૂપિયા Dream Eleven માં.
કેટલા? હા, કેમાં? મને અજયભાઈ ને એવું કઈક શીખવાડો ને.
એવું તમારે ન શીખાય, તમે હજી નાના નાના છોકરા છો.
ના ના, ભલે નાના છોકરા પર કઈક શીખવાડો કાકા.
શીખવાડો શીખવાડો. આ ભાઈબંધ કોણ છે?
આમાં એ ભાઈબંધ મારો ભાઈબંધ છે, એના કાલે આવ્યા પચાસ લાખ, પચાસ લાખ આવ્યા કે બે કરોડ આવ્યા?
પચાસ lakh.
Congratulation.
Thank you, thank you, thank you, thank you.
congratulation.
એને તો એવા ત્રણ ચાર વખત આવ્યા પૈસા.
તો તમે શું કઈ લીધું કે?
એક નાનો એવો સ્કોર્પિયો લઈ આવ્યો, પછી એક ઓલી રમકડું નહીં થાય હા એ લઈ આવ્યો ને એક ઓલું બુલેટ લઈ આવ્યો.
હા હા, બુલેટ રોજ લેવા. હા
હવે બે ત્રણ કરોડ આવી જાય ને તો વધારે જ નહીં, પણ ખાલી ચાર પાંચ ખટારા લઈ આવે છે.
હા, ચાર પાંચ ખટારા લઈ આવવાના છે.
હમ
તો અમને એવું કંઈક શીખવાડો ને.
હા,
શીખવાડી શીખવાડી.
તમે હજી છોકરાઓમાં ગણાવો,
એટલે અમે છોકરા નથી, અમે મોટા થઈ ગયા હવે.
તમારે અઢાર વર્ષની ઉંમરની થઈ.
છોકરા કઈ કઈ તો જગ્યા છે તમે, પછી ક્યારે અમને આ દાઢી મળી આવવા આવે,
આમ જોતા નથી એવડે મોટે દાઢ આવી ગઈ.
એમાં જમીન હોતે વેચાઈ જાય
ભલે વેસાય જાય, આપણી પાસે ક્યાં ન કરે હતી,
તો ઘર મકાન બધું વેચાઈ જાય. બોલો, હા તો શીખવાડે હું તમ તારે.
ભલે મકાને વેસાય જતા.
ભૂખ ભેગા થવા.
શું છે એપ્લિકેશન છે, શું છે?
હા, એ એપ્લિકેશન છે, એમાં આપણે ટીમ બનાવવાની, અગિયાર ખેલાડી લઈ લેવાના જે જોતા હોય.
હા, અગિયાર.
હા,
હા,
હા, તે લાવો મામાં ડાઉનલોડ કરી દો તો.
લાઈવ કરી દઉં ડાઉનલોડ, પછી એમાં અગિયાર ખેલાડી મેકી દેવાના, એટલે પછી મેકીને આપણે અગિયાર ખેલાડી મેકીને હુઈ જવાનું.
લ્યો, કરી દો ડાઉનલોડ. હા,
સવારમાં તમે રાતો રાતમાં કરોડપતિ બની જવા.
રાજમાં કરોડપતિ.
હા
વાહ,
કરોડપતિ ન બનીએ તો રોડપતિ તો બનીએ ને.
કરોડપતિ થઈ જાવ, રોડપતિ થઈ જાવ.
હા, રોડપતિ તો તમે પાકા બનશો જ, કરોડપતિ નહીં બનો તો.
હા,
બનાવો બનાવો.
બનાવો હાલો, અમે રોડ પછી થઈ.
હાલો, હું તમને આમાં ખોલી દઉં.
કરોડપતિ નો થાય કઈ નહીં, પણ રાતો રાત રોડપતિ.
જો કાલ કાલ મારે આવ્યા ને તો મેં બે જેસીબી, બે ખટારા, બે લક્ઝરી અને ચાર ઓટો.
હા હા, તો વાય, નકર પછી અમને તમારા ડ્રાઈવર તો બનાવી દેજો.
અરે તમને એ આપી દેવાનું છે, તમારે હાંકવાનું, જે પૈસા આવે એ તમારા.
હા, એમ હું નજર ડ્રાઇવિંગ કરીશું, બીજું તો શું કરું?
હું તો પોતા મરે તમ તારે તોય હાલશે આપણે.
કારણ કે મારા વાહનને શું કરવા, મારે ક્યાં તાણ છે, એ વાહન વાહન તમને આપી દેવાના છે.
હા, તે આમ કરો, હાલો તમને બેને ગોઠવી દો.
અમારે
હવે આપણે અજયભાઈ બે બે કરોડ જ લેવી ને થાર આવે છે ને?
હા કે તો છે આ ભાઈ.
થાર આવે છે કે
થાર આ ભાઈને થાર મેં ન લીધી, થાર
થારે આવે છે
ન લીધે?
મેં એને દઈ દીધી Dream Eleven વાળાને, મેં મારે નથી જોઈતી.
થાર નો તો અજયભાઈ શોખીન છે અમારે.
તો મને શું ખબર ને કે હું લઈ લે, થારે હતી,
એ આપણી ઘરે પડી. હાલ્યો, હા હાલ્યો સાહેબ, લઈ આવો જાઓ થાર.
એ તો પચાસ હજાર માં નહીં આવી જતી હોય.
હે,
હાલ્યો સાહેબ જાઓ,
લાવો લાવો
લાવો કાઢો, હાલો.
હાલ્યો લઈ આવો જાઓ, થાર ઘરે પડી જાઓ.
લાવો લાવો લાવો, હાલો લઈ આવો આપણે.
આ તો સુઝુકી ની સાવી લાગે.
એટલે હા
ના ના, થાર ની છે,
થારની છે હવે.
હા, એલા શું શું કે આમાં
એટલે આ ભાઈ સુઝુકી ની સાવી છે.
અરે
લખેલું રહ્યું.
થાર છે,
આ નવું અપડેટ આવ્યું ને,
અપડેટ એવું છે.
નવું મોડલ છે.
હા, નવી થારમાં આવી સાવી આવે હવે.
કઈ
હા
હાલો ડાઉનલોડ કરો, ડાઉનલોડ કરો. હાલો, અમે
આ ડાઉનલોડ થઈ ગયું છે.
હાલ્યો
થઈ ગયું છે.
હા,
લાલભાઈ થારની તમે રાખો.
હાલો હાલો, ડાઉનલોડ કરી નાખ્યું આમાં એપ્લિકેશન.
હવે ડાઉનલોડ કરી નાખીને હવે આવી જાય તારા પૈસા.
હા, કઈ રીતે આમાં કરવાનું છે?
એવું મને કઈ આવડતું નથી. મારો એક ભાઈબંધ છે, એને એ રોજ બે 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 કરોડ રૂપિયા કાઢે છે, દરરોજના બે કરોડ.
હા, દરરોજના બે કરોડ. હા, તો આ ટીમ તમે હાથે નથી બનાવતા?
ના રે ના, એ જે ભાઈબંધ છે ને એ મોટો સટોડિયો છે, એની એને બધું આવડે છે.
હા,
એની પાસે ટીમ બનાવી આવવાની, બનાવી દે.
તમને બનાવી દે કે
આપણે
અહીંયા બોલાવો છે કે?
આ બોલાવો એને.
આપણે આપણે એને એની ઓફિસે જવું પડે, એ ફેમસ માણસ છે.
ના ના, એની ઓફિસે જ આવી.
એ
એની ઓફિસ છે કે પછી નેવડીમાં બેસે છે?
ના ના, ઓફિસ.
ના ના ઓફિસ છે, હા, એ પૈસા વાળી પાર્ટી છે.
ઓફિસ છે.
આપણે ટીમ બનાવવાના, એને બે હજાર રૂપિયા દેવા જોઈએ.
બે હજાર
હા,
હા, પડ્યા છે ને ખિસ્સામાં.
બે હજાર હજી પીડ્યા છે તમારી પાસે?
ના ના, આ ભાઈ બંધ પાસે લઈ લેવું આપણે,
હાલો હાલો, હું આપી દે તમ તારે, એમાં હોય
હા, આના તો આવ્યા છે,
હા, તો વાંધો નહીં.
હું.
આની પાસેથી લઈને પછી આપણે બે કરોડ આવે તે ડબલ કરીને દઈ દેવા.
બે હજાર ના બે વીસ હજાર દેવું રેડી ને?
હા હાલો
હાલો તો હાલો,
કાંઈ વાંધો નહીં.
આપણે એની પાસે જવું પડશે, બરોબર?
અહીંયા જઈએ. હાલો, હા તો હાલો જઈએ, હાલો
હાલો તો આપણે એની પાસે હાલો થવું
હાલો.
સારું હાલો હાલો,
હાલો.
હાલો, આપણે જવું છે એ ભાઈ પાસે. એ ભાઈ પાસે જોઈએ આપણે ત્યાં જવું ને તો કેટલું માણસ આવે છે એની પાસે. હા હા, એ ફેમસ થઈ ગયો એ.
હા, એટલા બધા ફેમસ થઈ ગયેલા છે ભાઈ,
મોટી હસ્તી છે.
હા, તો એ
મોટી હસ્તી છે. હાલો હાલો, આપણે ગાય ગા જઈએ, આપણે બે કરોડ લઈ આવી. થાર લેવું ને ભાઈ આપણે?
એની એની પાસે બધા
લેવાની જ હોય ને થાર.
થાર તો આમ હાંકવાની છે આપણે.
પણ હું એમાં બમા હાકી,
આમ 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 આમ, મારે તો ખટારા લાવીને પપડ પપ પપ પપ.
હા, વાહ પપડે.
મારે તો જેસીબી લાવવાની, આમ કે આમ પાવડી નાખવાની.
મારે તો સુઝુકી લાવવાની. હોમ હોમ હોમ.
હાલો હાલો ઉતાવળ હાલો, દોઢ કરોડ લેવા જવા છે આપણે.
પૈસા
હાલે હાલે, મેં તો
આ દોવડું
વાળું થઈ જવાનું છે આપણે બધાને
દોરડું લઈ લીધું છે હવે તો.
ગાડી બાંધવાની છે.
પૈસા વાળું.
દોવડું કેમ લીધું છે ભાઈ?
અરે આ પૈસાની ગાડી બાંધવાની છે.
ગાડી બાંધવાની છે.
હા હાલો હાલો, ઉતાવળ રાખો.
હાલો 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 હાલો. સાગરભાઈ ગળદી બહુ લાગે છે.
અરે કેટલા માણસ છે તું જાતો ખરી.
ક્યાં માણસો?
અરે ક્યાં જાવ છો?
અમે
આ Dream Eleven ની ટીમ કોણ બનાવે છે?
યા મારા સાહેબ,
સાહેબ બનાવતો. તું કોણ છો?
હું સાહેબ નો બોડીગાર્ડ.
બોડીગાર્ડ છો?
આ તમારી પાસે શું છે?
ઈ ડબલ ડોર નો જોટો છે.
હા,
ઈ ફૂટે?
હા
આ ડબલ ડોર નો જોટો છે.
કેમ ફૂટે? કેમ ફૂટે?
ઈ છે, એકે
કેમ ફૂટે?
કેમ ફૂટે?
ફોર્ટી સેવન છે.
એવું છે?
આ ફૂટે કેમ?
હા
અમારે અંદર જવું હોય તો
તો તમારે અમારે તમારે સાહેબ ને મળવું હોય તો?
ફોડી તો તમે બી જાઓ, એન કરતા સાહેબ ને તમે તારે મળી લ્યો.
હા તો સાહેબ ને મોકલો, એમ કે મળવા આવ્યા છે.
તમારે જાઓ, તમે જાઓ.
અમારે તમારે સાહેબ ને મળવું છે, એને ફોન કરીને પૂછી દો તો.
હા તો હાલો પૂછી લો.
હા લે, આની પાસે તો આઈફોન લાગે. હે
હાલો, અહીંયા તમને સાહેબ મળવા આવ્યા છે, આવવા દેવી? એ હાલો આવવા દો. હાલો જાઓ.
આ કયો ફોન છે?
આઈફોન ટ્વેન્ટી છે ઈ.
સેવન્ટી સેવન્ટી છે. તમારે સાહેબે આપ્યો?
હા મફતમાં આપ્યો અમને.
મફતમાં આપ્યો?
તમારે શેઠ એટલા બધા પૈસા વાળા છે?
મારા સાહેબ ડ્રીમ, હા Dream Eleven માં જીતી
મને કાકા છે આ હારું છું, આ દોરડું લેવો તો હું
ડ્રીમ ઇલેવન માં જીતે સારું કરો, માં દોવડું લેવા પૈસાની
જીતે.
અમે તો પૈસાની ગાડી બાંધી
ગાડી બાંધવાની છે.
હા તો બંધ દેવું.
દેવાની છે આગળ. હાલો
હા તો હાલો, તમારે
હાલો હાલો.
હાલો હાલો ભાઈ,
તમારે સાહેબ પાસે અમને લઈ જાઓ. હાલો હાલો.
હાલો
હા એ જાય છે ઓફિસે લઈ જાય.
તમે અમારી પાછળ પાછળ લઈ આવો. ધીમે ધીમે હાલો ને, ઘોડા કે દીજે.
નો જતા તમે આમ રહેવા દેજો.
આ તો બહુ ખાટો લાગે બોડી.
એ
બોડીગાર્ડ
પગાર ઓછો દેતા હશે.
હા,
એવું લાગે છે. તીખો બહુ થઈ જાય ઘડીક.
સા કરતા કેટલી ગરમ લાગે.
હાલો, હું થયું? એલા કરોડ આવી ગયા? કાંઈ વાંધો નહીં, thank you so much. બોલા કરોડ આપણા ઓફિસેથી લઈ આવજે અને આપણે મને દઈ જાય ફટાફટ. વાંધો નહીં, હાલ. હાલો, કેમ થયું? તું હારી ગયો પૈસા? એમ કેમ કરતા રહ્યો? મેં તને કીધું કે મારી ટીમમાં બનાય. મેં તને કેટલી વાર કીધું, મારી ટીમ જેટલા મેં દીધી છે ને કોઈ હાર્યું નથી. બધાને બબે કરોડ આવી જાય ને બંગલા થઈ ગયા બધાને. તું હું એમ કરશો? મુખ ફોન હવે મનનો ફોન કરતો કોઈ દિવસ. તારે ફોનનો પૈસા ન આવે તો હું શું કરું? હાલો, ઓલામાં તે કેપ્ટનમાં પૈસા લગાડી દે, કિશન દાદા ઉપર લગાડી દે ને કોહલી દાદા ઉપર લગાડી દે, રોહિત દાદા ઉપર ન લગાડતો, એમાં હારી જાય છે દર ખેલે. કેપ્ટનમાં કહેવાનો કેપ્ટન છે એ હાલતો જ નથી થોડો કે તે. હાલો, ના ના, એને લઈને આવે ફટાફટ. હાલ, મારી પાસે ટાઈમ નથી. મારે પછી હમણાં શેન કરાવ્યો છે કે નહીં? હજી મારે જે વીટીઓ લેવા જાય છે એ દહે આંગળાની. હા, દહે આંગળાની વીટીઓ લેવા જાય છે, કારણ કે પૈસો હમાતો નથી આપણી પાસે. હા હા, હાલો, આવીશ છે ઘડી ખમો તમ તારે હમણાં.
હાલો, કોણ એવું છે? ચાર જણા છે. હું નામ નામ હું છે એનું? ચારેયનું? હા, સાગર છે. અરે એ તો મારો કાળજાનો કટકો છે, એને બોલાય બોલાય અંદર બોલાય એને. હા, એ તો મારા કાળજાનો કટકો બોલાય એને. હબદાને એને લઈને આવે બધા ચારે હાલ. હા
ઓય સાગર કોનું નામ છે?
લગભગ તો મારું જ નામ છે સાગર. કેમ
આ તો આગળ હાલ.
ભાઈ, આ તો આ બોડીગાર્ડ તો બહુ એલા ખાટો છે.
આ વાહ ને ગોળીઓ નો મારે.
વાહ વાહથી ગોળી નો મત દેતા હો, અમને લાગે બીક. એ લાલા, આ એક ગોળી મારી દે ને મને લાગે બીક.
આમ સીધો આયો જા ને મારી દે.
આગળ જાઓ, વાહ છે ગોળીઓ નો મારે.
એટલે એટલે ભાઈ, હું આમ જો પગે લાગુ, મને મારતા નહીં, તમે ગોળી નો મારી દેતા.
આયો જા સીધો નકર મારી દે.
તારો સાહેબ ક્યાં છે? અહીંયા બેઠો છે.
મારો સાહેબ અમે ઓફિસમાં બેઠા.
તો એને એ મને ઓળખે છે, એને કે એમ કે તારો કલેજો આવ્યો છે, જા હાલ જા તું, એને કે એટલે એ આવશે મારી પાસે.
એ આ લોકો એ
તો તું મને ગોળી નો મારતો, મને લાગે બીક. આમ આમ ભૂંગળું રાખ, આમ ઓલી બાજુ.
હો હો હું અહીં સાહેબ પાસે જાઉં છું. આ સાગર નું ધ્યાન રાખજે, સાહેબ ના કલેજાનું. સાહેબ તમાર કલેજો આવ્યું છે, તમાર સાગર કલેજો.
હા, હું જો કોણ કલેજો આવ્યો? મારો સાગર કલેજો આવ્યો છે? અરે અરે આવા દે કા કે દુનો કેટલા વર્ષ થયા, પાંચ વર્ષ થયા એને મેળો નથી.
હા, આવા દો એને.
આવા દે, આવા દે મારા કલેજાને આવા દે, ફટાફટ આવા દે હાલ.
હા તો હાલો આવા દો. એ હા સાગર કલેજા તને બોલાવે સાહેબ.
હા હા, તો હાલ હાલ, તું આગળ હાલ. એના ભડક આમ.
હાલ ભાઈ બધા હાલો ને.
તમે હંતાઈ આવજો,
હા, બધા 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 હાલો.
તારે નો લેવાની હોય
એવું હોય
અરે આય મારા કલેજા, આય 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 આય.
કેમ છે મારા કલેજા?
અરે શાંતિ શાંતિ છે દાદા, દે મારો ભાઈ મળ્યો.
આ ઠીંગુડીઓ કોણ છે?
એ આપણો બોડીગાર્ડ છે યાર.
એલા એ મને બીવરાવે છે બંદૂક થી.
હેલા એને તું બેવરા થાય, મારો કાળજાનો કટકો યાર. કે દુનો એને પાંચ વર્ષ નથી મળ્યો યાર.
એ બંદૂક દેખાડે છે એ કે હું ભડાકે દીધે.
ભાઈ એ બધી લોક મેં કોને દોઢ પૈસાનો કરો ને એલા ભાઈ.
પૈસા નહીં એલા મારો કલેજો હાલે કે દુનો યાર, તારી વાટે બેઠો, તારી હાટો હારે મેં કરાવ્યો તો મેં તો કે દુનો કર્યો તો
સાહેબ, તમારે હાર
આ તેમ તે મને આપ્યો.
તે તને દીધો.
પહેરવાનું હોય.
વાહ ભાઈ વાહ, તો એ હું તો આમ નામ પૈસા વાળો થઈ ગયો. શું વાત છે?
બસ ભલા માણા, તારથી વધુ કઈ મારે છે જ
હું
આ શેનો હાર છે?
નહીં. આ હોનાનો હાર છે
હા, શેનો
કોનાનો હાર છે?
તે
સ્પેશિયલ બનાવ્યો હતો કે હું?
અરે અરે હું તારી હાટો ગિફ્ટ લાવ્યો છું.
સ્પેશિયલ બનાવવા આવ્યો તો અમે.
એલા આમ જો, હોનાની ઘડિયાળ લાવ્યો, લાય પહેરાઈ દો.
શું વાત છે, શું વાત છે? અરે મારી હાથમાં એક ઘડિયાળ છે એલા, આ પટ્ટા વગરની તું લઈને આવ્યો અમેરિકાથી.
જો પણ પણ એમાં એવું હતું કે મારા પૈસા ઘટ્યા, તે એને એક પટ્ટો લઈ લીધો.
મેં તને પાંચ કરોડ નો શેર આપ્યો, તું ભલામણ મને આવું આપશો?
હા, હવે છે ને આપણે નવો પટ્ટો કરાવી નાખશું.
જો કિંમત ન જોવાની હોય, દેવા વાળાની વેદના જોવો સાહેબ તમે અમારી.
આ બધા કોણ છે તણી?
આ બધા મારા કલેજા છે, જેમ તું મારો કલેજો છે ને એમ અમારા કલેજા છે.
આ બધાને શું લઈને આવ્યું તું?
આ બધાને છે ને આપણે કરોડપતિ બનાવવાના છે.
કરોડપતિ કરોડપતિ આપણે
એ કરોડપતિ થાય તો હોય ને, કરોડપતિ તો બનાવવાના છે.
એવું કરવાનું છે?
હા,
કાંઈ વાંધો નહીં. એને શું કરવાનું છે? એને
એ બધાને ટીમ બનાવતા શીખવાડ દે કરોડપતિ.
ટીમ બનાવતા
હા, તું બનાવી દે એટલે એ બધા રાતોરાત કરોડપતિ થઈ જાય.
વાંધો નહીં. હાલો બધાને.
અને આમ જો, હા ભાઈ, બધાને કહેજે કે આપ મારા એમથી પચાસ પચાસ લાખ રૂપિયા લાગશે એક એક ટીમમાં.
હા વાંધો નહીં, પચાસ વાંધો નહીં.
હા,
અત્યારે પણ બાકડા તો આપણે કઈ જગ્યા છે નહીં.
અરે એ બધા હેઠે બે જાય, આપણે બે બે જાય બાકડા, એ બધા બે જાય હેઠા.
હેઠે બે જાઓ, એમ કરવું છે ભલે, વાંધો નહીં. હાલો તો તમે આઈને ઊભા રહ્યો, હું મારા કલેજા હારે વાત કરી લઉં.
આ બે દાવ એટલે સામે એટલે.
કાંઈ વાંધો, તારા કલેજા છે ને, પણ હું સારી લે, હું એમાં કોઈનું હગાનું રાખતો નથી મારા વાલા, તને તો ખબર છે ને મારી.
હા કા એમાં તારું થાય મારું થાય, બે બધા પૈથી પચાસ પચાસ લાખ લઈ લેવાના.
હા,
શાળા તું રાખજે, દસ મને જ દેજે, એટલે મારું ને તારું હેલ્યા કરે.
કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ આવો તમે અહીંયા. શું કરવાનું છે તમારે?
એ ભાઈ ટીમ બનાવવાની છે આપણે,
ટીમ બનાવવાની. એક ટીમે હું છે ને પચાસ લાખ રૂપિયા ચાર્જ લઉં છું, તો હું તો એક કરોડ લઉં છું, પણ અમારો કલેજો ને તમે કલેજા છો ને એટલે પચાસ લાખ લાગશે, સો ટકા ગેરંટી.
પણ લાગશે ભાઈ સો ટકા છે ને તો આપશો.
તમ તારે તમે હાજે કરોડપતિ બની જાઓ, મારી ટીમ લઈને જાઓ એટલે કરોડપતિ.
પૈસા
હા હા
પૈસા લાગે તો જ દેવાના, નકર નહીં દેવાના. બસ
હા
એ તો આ કલેજા હારે સમજી લે ને.
તમારે તમારે મારી યારે સમજી લેવાનું.
ભલા હું શું કહું, બસ બના હું આને મોકલી દે, એ તમારે મોકલી દે.
હા તો કાંઈ વાંધો, હાલો બનાવો ટીમ.
પેલા મને ચાર્જ દેતા જાઓ પચાસ પચાસ લાખ. તમારી ત્રણ ટીમ બનાવવાની, કેટલી ટીમ બનાવવાની છે?
એ આમ જો એ પૈસા આવી જાય ને એટલે હું એની પાસેથી લઈ અને તને આપી દે.
હા અત્યારે અમારી પાસે ક્યાં છે?
અત્યારે એની પાસે કઈ નથી.
આમ જુઓ
સમજો,
એલા ભાઈ મારે બહુ એલા બિઝનેસ
ને,
ખિસ્સા ખાલી છે,
બધા હું લોસમાં છું યાર,
ખિસ્સા ખાલી છે,
ખાલી
ભાઈ એની
ખિસ્સા ખાલી છે.
છે, માવો ખાવાના પૈસા
પાસે નથી, તારા પૈસા હું આપી દઈશ. ભૂંડા હું ગયો તો
હું લોસમાં છું યાર બહુ યાર, મારે કઈ બધેથી ભેગું નથી થતું યાર.
નથી.
લોસમાં તો હું શું, આપણું બેનું થઈ જાય નિરાત રાખ.
કાંઈ વાંધો પછી મને નાખી દેજો પાછો,
બસ આવા નવા આજે આઠ દસ ગોતી હું.
વાંધો નહીં, મને ગોતી દેજો યાર, બરાબર?
હા એમ.
વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તમે આ બધા મોકલી દે તમને ટીમ, હું બરાબર. જાઓ તમે.
ફોન કોનો આવ્યો છે? સાગરનો. હલો, હા બોલો બોલો, કોણે વિકેટ લીધી?
એટલે હું પેલા નંબરે.
હે
હા
હે
હા, મારે છે આમ તો.
બોલે અંબોડી. હા અંબોડીએ વિકેટ લીધી, એ તો આપણો કેપ્ટન છે.
મારે પાંચમા નંબરે લાગે છે.
હા તો લ્યો તો હું જોઈ દઉં કેટલા નંબરે છે ટીમ. હા લ્યો જોઈ. હે અજયભાઈ, ઓલી અંબોડી ને અંબોડી
બોલો બોલો.
હા,
હા હા, એમ
એને વિકેટો લીધી બે. હા હવે જોઈ દઉં કેટલા નંબરે છે એમ.
એટલે હું તો પેલા નંબરે છું.
હા
હા,
આને તો એ કેપ્ટન લાગે છે.
તો પેલા નંબરે ટીમ લાગે છે.
હે એટલે
હે જો
મારે મારે પેલા નંબરે છે.
હા, કેટલા વાળે બનાવી હતી?
જો
મારે તો ઓગણસાઠ માં બે કરોડ છે.
બે કરોડ રૂપિયા.
તો બે કરોડ
તારે ભાઈ?
મારે પચાસ લાખ છે.
પચાસ લાખ જ
હા
મારે તો પાંચસો આવે તો સારું, પાંચસો આવે તો સારું.
લે, પાંચસો હજાર લે, તો મારે મેળ પડી ગયો. ઓલા ભાઈ ને હા વાત થાય છે હો ભાઈ, ભલે પચાસ લાખ દેવા પડે તો કરોડ તો વચ્ચે આપણે વાહ, અને થાર આવશે.
હા, વાત હાચી. હા, તો મારી વાત કાંઈ નહીં વધે.
એમ
હા નહીં વધે
પચાસ પચાસ લાખ એને દેવાય જાય.
તો તો બહુ કરી હવે.
અમને થારમાં બેહારશો કે?
હા કાચના પોતા મારી ગયો તમે બે, બીજું શું કરું?
હું પોતા નહીં મારું, હું પોતા મારી ઘરની ગાડીમાં નથી મારતો.
કેમ
હા, હું મારી દે પોતા ભાઈ.
તો પોતા મારી દે
હા
હા હા, હું મારી દે.
તો તું મારી ગાડીમાં હવા પૂછી દેજે.
હા, ફૂક મારીને પૂરું પંપ મારીને ફૂસ.
હા ફોક મારીને પૂછી દેજે. હા ફૂસ કરી દેજે. હાલે આ તો ત્રણ વિકેટ હોય કે ઘડીક વારમાં.
હે શું વાત છે?
હા એક કરોડ એને પચાસ લાખે વહી ગઈ,
હા,
અરે બહુ કરી હવે તો.
વિલિંગ્ટન ની બહાર કાઢી નાખ્યા. આ તો ઓગણસાઠ રૂપિયા પાછા નહીં આવે.
બહુ કરીએ, મારે એવું જ લાગે છે.
મારે હારા મારું છે, મારે હારા મારું છે.
ઓજાને પચાસ લાખ ક્યાં ના જાઓ? હે હાલો ઓજા મારી આજ આવા
આ જા. હાલો
એને મારવો તો છે.
ખોટા ખોટા બધા રમાડ.
હાલો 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 હાલો
હાલો હાલો
હાલો હાલો, ગોતો.
હાલો.
સરા લાવો સરા લાવો મારે.
ક્યાં ગઈ મારી તલવાર, ક્યાં ગઈ?
પછી તો અમે ભાજ્યા. મેં કીધું તારા હાથમાં આવે તારો છોકરો હોય, હાથમાં ન આવું. મેં કીધું હવે જાઓ.